આજરોજ ન્યુ નોબલ પ્રાઇમરી સ્કૂલ ટીંટોઈ ખાતે ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન યોજવામાં આવ્યું, જે નિમિત્તે સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ ગણિત વિજ્ઞાનના મોડલ, પ્રોજેક્ટ બનાવી તેની માહિતી આપી હતી, જેમાં શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓ સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેની સાથે સાથે વાલી મીટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને આ ગણિત વિજ્ઞાનના મોડલોના નિરીક્ષક તરીકે પણ વાલીશ્રીઓએ ભાગ લીધો હતો. આ પ્રોગ્રામ વિદ્યાર્થીઓ થકી વાલીઓને પણ સારું એવું જ્ઞાન મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સિરાજુદ્દીન kherada, રામોલ ચોવીસ ન્યૂઝ.
મારું નામ પટેલ જયમિશા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને આજે મારી શાળામાં વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો છે, જેમાં અમે બધાએ અલગ અલગ કૃતિઓ બનાવી છે અને અલગ અલગ રીતે ભાગ લીધો છે. અમે આ બનાવવામાં ખૂબ જ મહેનત કરી છે, જેમાં મેં બનાવ્યું છે ઇનોવેટિવ એગ્રીકલ્ચર વર્કિંગ, એટલે કે એનો ઉપયોગ આધુનિક ખેતીમાં કરવામાં આવે છે. એનો અર્થ જ આધુનિક ખેતી થાય છે. આભાર.
મારું નામ દરજી સરજી છે. હું ધોરણ ન્યુ નોબલ પ્રાઇમરી સ્કૂલ ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે મેં સોલર સિસ્ટમ લાઇટ બનાવી છે, જેના દ્વારા રાત્રે અંધારામાં રસ્તા પર આવતી ગાડીઓ ગાડીઓના હલનચલનથી ઓટોમેટિક લાઇટ ચાલુ થઈ જાય છે.
મારું નામ પટેલ લક્ષ છે. હું ન્યૂ નોબલ પ્રાઇમરી સ્કૂલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે મેં સોલર વોટર ઇરિગેશન નામનું એક પ્રોજેક્ટ બનાવ્યું છે, જેમાં સૂર્યના કિરણો આ સોલર પેનલ પર પડવાથી આ બેટરી ચાર્જ થાય છે. આ બેટરીથી આ મોટર ચાલુ થાય છે અને આ મોટર આ મોટર આ ખેતરમાં પાણી, ટાંકામાં પાણી નાખે છે. પછી આ ટાંકાનું પાણી આ ખેતરમાં જાય છે. તેથી વીજળીનો ઉપયોગ વીજળીનો ઉપયોગ થતો નથી. આમાં આમાં લાઇટ બિલ પણ વપરાતું, લાઇટ બિલનો આવતું નથી. આભાર.